જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે હરેશભાઈની છે ને તેમને આ જોડી વેચવાની છે. તેઓ અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના જીકાદરી ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.
હે દ્વારિકાના નાથની મીઠુડી નજર, આ હજાર હાથ વાળો રાખે અમારી ખબર. એ ઠાકર સાહેબ આપણા ભેગો જે કૃષ્ણ ગોવાળીઓ માલધારી ભેગો, આહિર, ગોવાળ, ચારણ, ભરવાડ, રબારી, આ દરેક કૃષ્ણ ભગવાનને મને છે, કેમ કે એમની ભેગો ભેડો થશે એટલે આહિર મામા અહીંયા છે એટલે. હા હા, શું કેવું છે ઠાકરને? જન્મ્યો તું જેલમાં, માલ્યો તું મહેલમાં, આ દોરંગી દુનિયાના ખેલમાં, બેહજો મારી વેલમાં. જન્મ્યો તું.